નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી નવી યુટ્યુબ ચેનલમાં. પારું, શું બનાવવાનું છે આજે?
આજે બનાવશું કઢી ભાત ને છૂટી દાળ. કેરીના રસ હારે બધાયને ભાવે એવું, સિઝનમાં ખવાય એવું, વધારે પ્રસંગમાં ખવાય એવું.
કેરીની સિઝનમાં તો માઇન્ડ બ્લોઈંગ છે આ. તો આપણે ત્યાં કેવી રીતે બનાવી છે બતાવી દઈએ આજે વ્યુઅર્સને.
હમ ભલે.
એના માટે શું કરવાનું રહેશે આપણે?
દાળ જો પલાળવાની તૈયારી કરું છું. પાણી ગરમ મૂક્યું છે.
અચ્છા,
એક એક વાટકી દાળ લીધી છે.
આ પાણી ગરમ મૂકી દીધું છે.
બેથી ત્રણ જણાનું બનાવું છું.
અચ્છા,
પેલા બે પાણીએ દાળ ધોઈ નાખશું.
ઓકે.
ઘસીને ધોઈ નાખવાની. દાળ મસ્ત પીળી થાય એકદમ. હળદર ન નાખી હોય તો એમ થાય કે હળદર નાખેલી છે. જો આ પાણી આપણું ગરમ થઈ ગયું છે. ઝાઝી વાર પલાળી રાખીએ તો થોડીક ઝડપથી ચડી જાય એટલે. બાકી આ મગની દાળ તો ઝડપથી થઈ જ જાય.
એક કલાક પલાળી દેવામાં આવશે.
હમ પછી આ દાળ બાફવા મૂકું.
ચાલો, આ છે આપણા રાઈસ તૈયાર, ભાત તૈયાર થઈ ગયા છે
હવે આ દાળ બાફવા મૂકવાની છે.
અને દાળ બાફવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આજે પારુલ આપણને છે ને સરસ મજાનું કોમ્બિનેશન ખવડાવવાની છે, જમાડવાની છે. વર્ષોથી આ એક યુનિક કોમ્બિનેશન છે. આ દરેક પ્રસંગોમાં આજની તારીખમાં ગુજરાતી પ્રસંગોમાં હોય જ છે આ. મગની છૂટી દાળ, કેરીનો રસ, કઢી અને ભાત, આટલું હોય એટલે ઘણું.
આ દાળ એમ તો કુકરમાંય થાય, પણ તમને કુકરની નો જરાક મજા આવે.
હમ અચ્છા,
એકદમ છૂટો દાણો ખાવ ને એટલે
હા હા હા.
કુકરમાંય કરી આમ.
હમ એટલે આ તો અમારી ઘરે જે રીતે થાય છે ને, બા જે રીતે બનાવે છે એ રીતે અમે કરીએ છીએ, કારણ કે તમને એ રેસીપી જ બતાવીએ છીએ કે જે રીતે અમારા બા કરે છે.
મીઠું નાખી દેવાનું થોડુંક બાફવામાં.
હા, સ્વાદ મુજબનું મીઠું નાખી દીધું છે. અને સાહેબ છૂટો દાણો ખાવો હોય ને તો આ રીતે છૂટી કરવી. ત્યાં સુધીમાં તમને કઢીની તૈયારી કેવી છે એ બતાવી દઈએ.
છાશ થઈ ગઈ છે, એમાં બે ચમચી જેવો ચણાનો લોટ નાખશું, ઘેરી નાખશું.
હમ અચ્છા,
ગાંઠા નો રહીએ ને એટલે. ખાટી છાશ લેવાની, એટલે ખાટી મીઠી કઢી મસ્ત લાગે.
તેલ મુકાઈ ગયું છે,
એટલે અડધી ચમચી જેવી રાઈ.
રાઈ તતડી જાય પછી તજ ને લવિંગ.
હમ એમાં લાલ મરચાં ન ખાય, પપ્પાને લાલ મરચાં વાળી ભાવે છે, આપણે એમને એમ ખાઈએ છીએ.
અચ્છા,
પછી જીરું છેલ્લે નાખવાનું. જીરું ગુલાબી થાય પછી લીમડો, પછી અડધી ચમચી હિંગ.
હિંગ.
વઘાર. સાઈડમાં આપણી દાળ ચેક કરતું જવાનું, બહુ બફાઈ નથી ગઈ ને. આવો સેજ કડક દાણો રાખવાનો. જો આમ હાથેથી દબાવીને જોઈ જોવાનું, દાળ ચપ થઈ ગઈ છે.
હમ ક્યારે શું વસ્તુ નાખવી ને કેટલી વાર રાખવી એ જ મહત્વનું છે. આ જો મગની દાળ ચડી ગઈ છે છે વઘાર થઈ ગયો છે. હવે કઢીને ઉકળવા મૂકી દીધી છે અને ઉપરથી લીલા મરચાં અને આદુનો ઉમેરો કરે છે. દરેક ઘરની અલગ અલગ રીત હોય છે, દરેક ઘણી પ્રકારની કઢી બનતી હોય છે. અમારી ઘરે આ રીતે બને છે, તમારી ઘરે કેવી રીતે બને છે એ કોમેન્ટ કરીને અમને જરૂર કહેજો. તમે કોમેન્ટ કરીને બતાવો એટલે અમને ખબર પડે, પછી તમારા જેવી કઢી અમે બનાવશું અને અમે જે બનાવી છે એવી કઢી તમે બનાવજો. આ રીતે રેસીપીની આપલે થાય અને વિવિધ પ્રકારની વાનગીઓ થાય, નોખા નોખા પ્રકારના ભોજન ખાય. ચાલો, ગળાશ માટે થોડી ખાંડ નાખી દીધી છે અને થોડુંક સ્વાદ મુજબનું મીઠું નાખી દીધું છે.
એમાં તો આપણે દસેક મિનિટ ઉકાળવાની છે.
અચ્છા,
ઉકળીને ઘાટી એકદમ થઈ ગયો ને કલર ચેન્જ.
જો મિત્રો, કઢી હવે ઉકળી ગઈ છે. કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે.
મીઠું એકદમ બરાબર છે.
એકદમ બધું પરફેક્ટ છે. આવી કઢી મળે ને તો જિંદગી થાય અઢી. હવે કઢી આપણી રેડી થઈ ગઈ છે, રાઈસ થઈ ગયા. હવે આપને બતાવી દઈ,
રસ થઈ ગયો, રસોઈ થઈ
રસોઈ થઈ ગયો છે. ઓકે, તો હવે સીધી મગની દાળ તમને બતાવી દઈ.
ગયો. બે પાવરા જેવું તેલ લેશું.
સિંગ તેલ લીધું છે બે પાવડા.
પેલા વઘારમાં રાઈ મૂકશું અડધી ચમચી જેવી.
રાઈ તતડી જાય એટલે જીરું. ચાલો, જીરું નખાઈ ગયું છે. મીઠો લીમડો, હિંગ, લીલું મરચું.
પછી આ દાળ.
હવે ઉમેરાઈ ગઈ છે આપણી દાળ.
છે ને બહુ ચમચા નહીં હલાવવાના, એટલે છૂટો દાણો
હમ જો આ છે મેથડ અને આ છે ટ્રીક.
હળવે હાથે મિક્સ કરવાનું.
પહેલાં મને એમ થયું કે આ પકડવાની કડાઈ જેવું કેમ લીધું વાસણ, પણ હલાવવા માટે.
બાફવામાં મીઠું આપણે થોડુંક એડ કર્યું છે એટલે ઓછું નાખવાનું.
હા, જરાક ટેસ્ટ કરીને જોઈ લેજો, પછી નમક નાખજો જરૂર મુજબનું.
પછી એક હળદર,
અડધી ચમચી હળદર છે,
એક ચમચી ધાણા જીરું,
ધાણા જીરું પાવડર પણ છે.
સેજ અમસ્તો લાલ મસાલો, લીલા મરચાં તીખા નાખ્યા છે ને.
અચ્છા,
ભાઈ દાળ થઈ ગઈ છે રેડી.
હમ
બેમાં ધાણા ભાજી એડ કરી દઈશું કઢીમાં ને.
વાહ, એકદમ સરસ સુગંધ આવે છે મિત્રો. તમને કઈ રીતે મારે કહેવું કે કેવી સુગંધ આવે છે. જો મિત્રો, તૈયાર છે આપણું ભાણું. આ છે આમરસ, ગુંદાનું તાજું અથાણું, મગની છૂટી દાળ, ભાત અને કઢી. ચાલો મગની દાળ પહેલાં ચાખું છું.
એમાં તો ખાસ મીઠું જ જોવાનું રહેશે.
મગની છૂટી દાળ હારે કઢી પીને તોય મજા આવે.
હમ એમ
આ વસ્તુ જ એવી છે. અને મારું તો નાનપણથી આ ફેવરિટ ભોજન છે. આપણે તો આજે ગોળના ગાડા.
આમથી તમને કઢી તો તમને ભાવે જ છે.
હા, અને સાથે છે તમારો આમરસ,
હમ
કાંઈ ઘટે નહીં, એકદમ પરફેક્ટ.
બરાબર.
તમે પણ આ રીતે બનાવજો, તમારે પણ આ રીતે વ્યવસ્થિત એકદમ મસ્ત થશે.
હા હાલો.
અને ખાઈ બનાવી અને અમને કહેજો તમને આવી રેસીપી કેવી લાગી. બરોબર છે?
હમ.
ચાલો ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય સિયા રામ.